બોટાદ જિલ્લાના ગઢડા શહેરના મોચીપરા વિસ્તારમાં ગંભીર ઘટના બનવા પામી હતી, જેમાં નશામાં ધૂત મહેશ વાટુકિયા નામના શખ્સે સોનલબેન નામના મહિલા અને પુત્ર ઉપર છરી વડે હુમલો કર્યો હતો. મહિલા દ્વારા પોલીસ સ્ટેશનમાં અરજી કરવાને પગલે મહેશ વાટુકિયા નામના નશાખોરે મહિલાના ઘરે જઈને ઝપાઝપી કરી સોનલબેન અને તેના પુત્ર ઉપર છરી વડે હુમલો કરતા બંને ઈજાગ્રસ્ત થયા હતા, જેથી હોસ્પિટલ ખસેડાયા હતા. જો કે આ શખ્સ તે વિસ્તારમાં ઘણા સમયથી દારૂનો વ્યવસાય કરી લોકોને હેરાન કરતો હોવાનો મહિલાનો આક્ષેપ છે. સમગ્ર ઘટના મોબાઈલમાં કેદ થયા બાદ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
એફઆઈઆર કરાવીને માજીની બધા સાથે જ હતા. એફઆઈઆર કરીને જેવા ત્યાંથી નીકળ્યા એવા જ માણસને કોકે પોલીસ સ્ટેશનમાં કોઈએ કીધું હોય કે ગમે એને. વેચાણ કરે છે પાસે, એટલે એ લોકો પેલા બૈરાને કંઈક બોલાચાલી થઈ છે, ગાળું બોલતા જાય.
પરિચય.
મારું નામ સાબલિયા મયુર દિનેશભાઈ.
ક્યાં રહ્યો?
ગઢડા રોડ, મોચીપરા નાકો.
તમે અત્યારે ક્યાં આવ્યા છો, શા માટે આવ્યા છો?
અત્યારે સોનાવાલા હોસ્પિટલમાં આવ્યા છીએ મારા મધરને લઈને. એમના ઉપર હુમલો થયેલો છે એટલા માટે. બારામાં તો એક બુટલેગર છે મહેશ વાટુકિયા કરીને, એ પોતે દારૂનું વેચાણ કરે છે અને ખુલ્લેઆમ ગાળો અને મારપીટ ને એવું કરે છે. તો મમ્મી પપ્પાની અરજી કરવા માટે પોલીસ સ્ટેશને ગયેલા હતા, તો એના એક જ કલાકની અંદર એના કોકે જાણ કરી દીધી કે તારા ઉપર અરજી થયેલી છે. તો એ ભાઈ પોતે ઘરે આવીને મમ્મી ઉપર છરીનો વાર કરીને નીકળી ગયેલ છે. નાના ભાઈને માથામાં વાગ્યું છે અને મમ્મીને પણ માથામાં છરી મારી દીધી છે.
આ બારામાં આપણે પોલીસને જાણ કરી?
હા, આ બારામાં એક અરજી લખેલી જ છે પોલીસને અને તરત વસ્તુ આ બની છે.
મારું નામ સોનલબેન દિનેશભાઈ ગોરધનભાઈ, મોચીપરામાં રહેવી છે. અને 6 વાગ્યે એ બુટલેગર આવ્યો અમારા ઘર પાસે અને બે ફામ ગાળું બોલતો હતો.
શું નામ છે?
એનું નામ આમ તો બધા મહિલો કહે છે, પણ મહેશભાઈ વાટુકિયા તરીકે એ ઓળખાય છે. અને પહેલાં બુટલેગરમાં બધા નામ એનું છે જ તે. અને દારૂ પીને બધી કોથળીઓ અમારા ઘર પાસે નાખે. દારૂ પીવાવાળા આવે તો હું કહું કે તમે અહીંયા દારૂ ન પીશો, અમારા ઘર પાસે અમને બહુ વાસ આવે. પણ એ બુટલેગર કોઈ વાતે સમજતો નથી અને બે ફામ ગાળ્યું જેમ મનને ફાવે એમ બહેનો દીકરીઓ બધા હોય તો એ અમને ગાળ્યું દેતો હતો. એટલે મેં મારા ઘરનાને વાત કરી, અમારા આજુબાજુ પાડોશીમાં બધા હતા. પછી અમે અહીંયા કેસ લખાવા ગયા, એફઆઈઆર પોલીસ સ્ટેશને લખાવા ગયા ને પછી અડધી કલાક રહીને એ આવ્યો અને પછી તરત અમારે બે મા દીકરો જ ઘરે હતા. અને પછી અમારા ઉપર એને હુમલો કર્યો, છરીને ધોકો હતો એની પાસે, મને આ છરીને મારી દીધી એને અને મારા છોકરાને શર્ટ ફાડી નાખ્યો અને ધક્કાધુક્કી કરીને ઠેઠ બહાર માથામાં ધોકો મારી દીધો એને.